ત્રણ કલાક માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. બંગાળની ખાડીમાં આવી શકે છે ભીષણ વાવાઝોડું. ગુજરાત સહિત અનેક રાજ્યોને લેશે ઝપેટમાં. વરસાદને લઈને કરવામાં આવી છે ડરામણી આગાહી. નવરાત્રીની અંદર ઘેરાશે વરસાદીય વાદળો. આગામી સાત દિવસ માટે મેઘમંડાળના ભયંકર એંધાણ. હવામાન વિભાગની નવરાત્રીની મજા બગાડવાને લઈને કરવામાં આવી છે નવી આગાહી. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદના નવા ખતરાને લઈને મોટા સંકેતો. નડિયાદ સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદની કરવામાં આવી છે નવી આગાહી. આવનારી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં ચોમાસાની વિદાયના ટાણે ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા તોફાની અને ભેજયુક્ત પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો સુધી અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએનું તીવ્ર દબાણ બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારથી મધ્ય ભારત અને ગુજરાતના વિસ્તાર સુધી મજબૂત સિસ્ટમની ઘાતના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા ગુજરાત ઉપર વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તોફાનીય વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ વરસાદીય સિસ્ટમની ભયંકર અસરો અને સક્રિય બનેલા ગુજરાતમાં વરસાદના છેલ્લા રાઉન્ડને લઈને ફરી એકવાર મેઘરાજાની તબાહી ગુજરાતમાં જોવા મળવાની છે. હાલ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને સુરતના અનેક પંથકની અંદર રોડ રસ્તા ઉપર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યા ઉપર રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા જોવા મળી રહ્યા છે. નદી નાળા છલકાયા હોય તેમ સુરતના અનેક વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે નવસારીના પંથકથી વલસાડ આહવાના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદા રાજપીપળાને આમોદના વિસ્તારની અંદર પણ તોફાની વરસાદની નવી આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે.
આમ રાજ્યની અંદર આવનાર નવરાત્રિના તહેવાર દરમિયાન પણ મેઘરાજા ગુજરાતમાં તોફાની મચાવતા હોય તેમ વરસાદનો નવો અને છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં હવેથી ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીના દરિયામાં હાલ અત્યારે હવાનું હળવું દબાણ લો પ્રેશર બનાવી રહેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ લો પ્રેશર ધીમે ધીમે પોતાની દિશા બદલીને બંગાળની ખાડીના વિસ્તારમાંથી ભુવનેશ્વરના ક્ષેત્રમાં, ત્યાંથી આગળ વધીને નાગપુર અને ત્યાંના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતું હોય તેમ આગામી સાત દિવસની અંદર ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. હાલ તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર આવનારી ત્રણ કલાકમાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર આજે ને આવતીકાલ દરમિયાન રીતસરનું આભ ફાટતું હોય તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદનું ફરી એકવાર ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે અત્યારે વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં ઉનાના પંથકથી વેરાવળ, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, મહુવાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના તટીય ક્ષેત્રથી લઈને ગોંડલ પંથકમાં રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદના વિસ્તારથી ભાવનગર અને અમરેલીના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ પોતાની ભયંકર અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના સાથે તોફાની વરસાદ વરસવાની નવી આગાહી સૌરાષ્ટ્રના આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે, જેમાં બે થી લઈને સાત ઇંચ સુધીના વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો આવનારી કલાકની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર હવેથી તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. તેની સાથે સાથે આગામી કલાકની અંદર બિલીમોરાના ક્ષેત્રથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તાર ઉપર પણ ઘોર અંધારપટની વચ્ચે વાદળો ફાટતા જોવા મળવાના છે. બારડોલી, વ્યારા, નવસારીના ક્ષેત્રથી સુરતના વિસ્તારની અંદર પણ તોફાની વરસાદની અત્યારે ભયંકર અસરોની સાથે ધબધબાટી જોવા મળી છે. ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા, ભરૂચ, દહેજના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર સિનોરના વિસ્તારથી કરજણના વિસ્તાર, જાંબુસરથી ડભોઈના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સુરતના ક્ષેત્રની અંદર ત્રણ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે અને પાછલા ત્રણ કલાકની અંદર સુરતના ક્ષેત્રની અંદર અત્યારે પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાંથી પણ સિસ્ટમની ભયંકર ઘાત અને સિસ્ટમની અત્યારે તીવ્ર અસરો વધતી હોવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરને લઈને ખંભાતના ક્ષેત્રથી વડોદરા, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુર, ગોધરા, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના વિસ્તારમાં લુણાવાડાના પંથકથી લઈને મહીસાગર, ખેડા, પંચમહાલના ક્ષેત્રની અંદર વાદળો ફાટતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમની ઘાતનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ઘોર અંધારપટની સાથે હવેથી વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હાલ બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, લો પ્રેશર અને હાઈ પ્રેશરનું દબાણ બંગાળની ખાડીમાં વધી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર લો પ્રેશરનો ઘેરાવો અને પાકિસ્તાનના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓને લઈને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. આ ચાર દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે હવેથી ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદનો ભયંકર ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ભયંકર વીજ ગર્જનાની સાથે વાદળો ફાટતા હોય તેમ કડાકા ભડાકા સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવેથી રીતસરનું આભ ફાટતું ગુજરાત ઉપર જોવા મળવાનું છે. મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી ગુજરાતમાં આવનારી બાવીસ તારીખ સુધી મેઘરાજા અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વિખેરતા જોવા મળવાના છે. જેમાં રાજ્યની અંદર બે ઇંચથી લઈને સાત ઇંચ અને અતિ ભયંકર વરસાદને લઈને ચૌદ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો પણ જોવા મળવાના છે. હાલ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર આજરોજ સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર પણ વરસાદની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળ્યો છે. જેમાં ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તાર, જેમાં કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો ખતરો વધવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમને અમુક વિસ્તારમાં ભારે વરસાદ વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે.
આવનારી ત્રણ કલાકની અંદર મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવનની તીવ્રતા ગુજરાત ઉપર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર વધતી હોય તેમ ગુજરાતમાં પવનોની તીવ્રતાની સાથે મેઘગર્જના થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઓચિંતાના કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના વિસ્તારથી બોટાદના ક્ષેત્રમાં, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથ અને દીવના વિસ્તારથી જુનાગઢ, રાજકોટના ક્ષેત્રથી મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ હવેથી સાબેલાધાર અને અનરાધાર ગુજરાત ઉપર વરસાદ વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની પવનોની દિશાઓ બદલાવાની સાથે વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ તોફાની વરસાદને લઈને આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર સિસ્ટમના ઘેરાવા ફેલાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમના ભયંકર ઘેરાવાની વચ્ચે અહેમદાબાદના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આણંદના ક્ષેત્રથી વડોદરાના વિસ્તારમાં, છોટા ઉદયપુરના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર અને ખેડાના વિસ્તાર ઉપર પણ તોફાની વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે ઉપરાંત ગાંધીનગરના વિસ્તારથી સાબરકાંઠા અને અરવલ્લીના ક્ષેત્રની અંદર પણ તોફાની વરસાદની શરૂઆત થતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હવેથી તોફાની વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખના રોજ પણ ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી પચીસ તારીખ એટલે પણ હજી પણ ગુજરાતમાં સાત દિવસ સુધી સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ, અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ચોમાસાની વિદાય પહેલા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ત્રણ ઇંચથી લઈને હજી પણ આઠ ઇંચ સુધીના વરસાદને લઈને મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. વાસીઓ ખાસ જાણી લેજો, નવરાત્રીની અંદર ઘેરાશે વરસાદી વાદળો. આગામી સાત દિવસ સુધી મેઘમંદાણના ભયંકર એંધાણ હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે.
વરસાદને લઈને નવરાત્રી બગાડે તેવી નવી આગાહી. ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આજે સુરત, વાપી, વલસાડ સહિતના અનેક વિસ્તારમાં તોફાની વરસાદ જોવા મળી શકે છે. આગામી ચાર દિવસ સુધી ગાજવીજ સાથે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં નવું નવું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવા પરિભ્રમણની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. બીજી તરફ નવરાત્રી બાવીસ તારીખથી શરૂ થાય છે, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે નવરાત્રીની અંદર ખેલૈયાને વરસાદનું વિઘ્ન નડી શકે છે. જેમાં પહેલા નોરતે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે હળવાથી મધ્યમ વરસાદ રાજ્યની અંદર જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ઓગણીસ થી બાવીસ સપ્ટેમ્બર સુધી ચાર જિલ્લા સિવાય સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી અમરેલી, ગીર સોમનાથ, સોમનાથના વિસ્તારથી ભાવનગર, બોટાદ, ગાંધીનગર અને ખેડાના ક્ષેત્રથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ, અનેક વૃક્ષો ધરાશય થતા હોય તેમ અને અનેક મકાનોના છાપરા ઉડતા હોય તેમ રાજ્યની અંદર તોફાની વરસાદની સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવની સાથે કડાકા ભડાકા વીજળીના ચમકારાને લઈને વરસાદ અંગે ડરામણી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, થઈ જજો સાવધાન. બંગાળની ખાડીની અંદર આવી શકે છે ભીષણ વાવાઝોડું. ગુજરાત સહિત અનેક રાજ્યોને લેશે હવે લપેટમાં. ખાસ થઈ જજો સાવધાન. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે મોનસૂનની વાપસી સમયસર થઈ શકશે નહીં, કારણ કે બંગાળની ખાડી ઉપર એક નવી મોસમી સિસ્ટમ બની રહી છે. આઈએમડીએ કહ્યું છે કે તેના કારણે એક નવું તોફાન આવી શકે છે. મહારાષ્ટ્રથી લઈને મધ્ય ભારતના અનેક ભાગો અને પૂર્વીય ભારતના ભાગોની અંદર વરસાદનો દોર હજી પણ લાંબો ચાલી શકે છે. આ કારણે દક્ષિણીય પશ્ચિમીય મોન્સૂનની વાપસીની અંદર હજી પણ વિલંબ થતો જોવા મળી શકે છે. સામાન્ય રીતે પંદર સપ્ટેમ્બરથી દક્ષિણીય પશ્ચિમીય ચોમાસું વાપસી કરવા લાગતું હોય છે. આઈએમડીએ એમ પણ કહ્યું છે કે આ મોસમી સિસ્ટમના કારણે આગામી અઠવાડિયે અનેક રાજ્યોની અંદર વરસાદનો દોર ફરીથી શરૂ થતો જોવા મળવાનો છે, જેના કારણે દશેરા અને નવરાત્રીના ઉમંગની અંદર હવેથી આ ઉમંગ ફિક્કો પડતો જોવા મળવાનો છે. આઈએમડીએ પશ્ચિમીય બંગાળ અને અનેક ભાગોની અંદર આવતા અઠવાડિયા સુધી ભારે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ પચીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર વચ્ચે ફરી એકવાર વરસાદનો દોર રાજ્યની અંદર શરૂ થવાને લઈને નવા સંકેતો આપવામાં આવ્યા છે. આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું છે કે નવી મોસમી સિસ્ટમના કારણે મધ્ય ભારત અને તેની આસપાસ એટલે કે ઉત્તરીય પશ્ચિમના ભારતના મોટા ભાગના હિસ્સાની અંદર સામાન્યથી લઈને વધુ વરસાદ પડી શકે છે. સાથે સાથે આઈએમડીના એક વરિષ્ઠ અધિકારીએ ટીઓઆઈને જણાવવામાં આવ્યું છે કે આગામી અઠવાડિયે મધ્ય અને ઉત્તરીય પ્રાયદ્વીપીય ભારતની અંદર ખાસ કરીને ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને પૂર્વીય રાજસ્થાનના ક્ષેત્રથી ગુજરાત અને મહારાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં હજી પણ ભારે વરસાદના મોટા સંકેતો દર્શાવવામાં આવ્યા છે. નવરાત્રીની અંદર પણ વરસાદ વિઘ્ન બનતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, આ સમયગાળા દરમિયાન મધ્ય અને પ્રાયદ્વીપીય ભારતના સામાન્યથી લઈને વધુ વરસાદની સાથે ગુજરાતમાં વરસાદનું હવેથી ભયંકર દબાણ વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેના કારણે આગામી અઠવાડિયાની અંદર નવરાત્રીની શરૂઆતની સાથે અને આગામી ઓક્ટોબર મહિનાની અંદર દશેરાના તહેવાર સુધી હજી પણ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભયંકર વરસાદનું સંકટ રાજ્ય ઉપર મંડરાતું હોય તેમ તોફાની વરસાદનો ભયંકર રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર અનેક મોસમી સિસ્ટમ બનવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પ્રાઇવેટ કંપની સ્કાયમેટ વેધર સર્વિસીસના અધ્યક્ષ જેપી શર્માએ કહ્યું છે કે આ સિવાય પણ આ મહિનાની અંદર બાકીના દિવસોમાં બંગાળની ખાડીની અંદર અન્ય મોસમી સિસ્ટમ બનવાની સંભાવના દર્શાવવામાં આવી છે, જેના કારણે પૂર્વીય અને મધ્યથી લઈને પશ્ચિમીય ભારતના કેટલાક ભાગોમાં મોનસૂન ફરીથી સક્રિય થતું જોવા મળવાનું છે. તેની વાપસીના કારણે નિર્ધારિત સમયની અંદર ચોમાસાનો વિલંબ અત્યારે થઈ શકે છે. શર્માએ એમ પણ કહ્યું છે કે મ્યાનમારના ક્ષેત્રથી લઈને અરાકાન તટ ઉપર એક મોટો અને સ્પષ્ટ સાયક્લોનિક સર્ક્યુલેશનનો અત્યારે ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે, જે ઉત્તરીય બંગાળની ખાડી ઉપર એક હવાનું હળવું દબાણ ક્ષેત્ર વિકસિત કરતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમના પરિભ્રમણને લઈને અત્યારે દરિયો બે કાબુ બનતો જોવા મળી રહ્યો છે.
અનેક રાજ્યની અંદર ભારે વરસાદની ભીતિ દર્શાવવામાં આવી રહી છે. નવી સિસ્ટમ બનવાની સાથે વર્તમાન સિસ્ટમો વધુ અત્યારે બળ મેળવશે, જેના કારણે બંને સર્ક્યુલેશન સિસ્ટમ મળીને એક મજબૂત સિસ્ટમ બનાવશે અને જેનાથી તોફાન આવતું જોવા મળવાનું છે. જો આમ થયું તો જોઈન્ટ સિસ્ટમ મધ્ય અને પશ્ચિમીય ભારતના અનેક વિસ્તારની અંદર ભયંકર વરસાદનો દોર લાવતો જોવા મળી શકે છે, જેના કારણે ચોમાસાની વિદાયની અંદર હજુ પણ વિલંબ થશે. સ્કાયમેટ વેધર મુજબ આ જોઈન્ટ સિસ્ટમના કારણે ઓડિશા અને ઉત્તરીય આંધ્રપ્રદેશ આંતરાળીય વિસ્તારની અંદર ભારે વરસાદ પડશે, જેના કારણે પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સત્યાવીસથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ પણ અનેક વિસ્તારમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. મુંબઈ અને મધ્ય મહારાષ્ટ્ર અને વિદર્ભના અન્ય ભાગોની અંદર પણ વરસાદનું દબાણ હવેથી વધતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને મોટી અને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર નવરાત્રી દરમિયાન તોફાની વરસાદનો ખતરો ગુજરાત પર ટોળાતો જોવા મળી રહ્યો છે. આંબાલાલ પટેલ દ્વારા નડિયાદ સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાનની અંદર મોટા ફેરફાર આવવાની સાથે આંબાલાલ પટેલ દ્વારા નવરાત્રીને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં તેમના મતે બાવીસ તારીખથી લઈને રાજ્યની અંદર વીસ તારીખ એટલે કે વીસ, એકવીસ, બાવીસ તારીખ સુધી રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે પચીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર છૂટાછવાયા વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને નડિયાદ અને તેની આસપાસના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત અરબી સમુદ્રના દરિયાની અંદર એક નવી સિસ્ટમ બનતી હોય તેવું પણ પરિભ્રમણ જોવા મળ્યું છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, એકથી લઈને ત્રણ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રની અંદર નવી હવામાન સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે, જેના પરિણામે રાજ્યભરની અંદર વરસાદનો સમયગાળો જોવા મળવાનો છે, જેમાં ઘણા જિલ્લાઓની અંદર વાવાઝોડાની પણ શક્યતાઓ જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે મેઘગર્જનાની તીવ્ર અસર વધતી હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર ચોમાસાની સત્તાવાર રીતે વિદાયને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દક્ષિણીય પશ્ચિમી ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લેવાનું શરૂ કરી દીધું છે. ચોમાસાએ સત્તાવાર રીતે કચ્છ અને ડીસાના વિસ્તારમાંથી વિદાય લીધી છે. સામાન્ય રીતે ચોમાસાને સંપૂર્ણપણે વિદાય લેવા માટે એક અઠવાડિયાનો સમય લાગતો હોય છે. ચોમાસાની વિદાય છતાં રાજ્યની અંદર કેમ વરસી રહ્યો છે વરસાદ? હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસના મતે ઉપરી હવાની અંદર ચક્રવાતી પરિભ્રમણ અને સક્રિય રિટ્રીટિંગ લાઇનના કારણે ચોમાસાની વિદાય થતા રાજ્યની અંદર સતત વરસાદ ચાલુ જોવા મળી રહ્યો છે. નવરાત્રીની શરૂઆતની અંદર હવામાન વધુ ખરાબ થવાને લઈને પણ મોટી શક્યતાને ધારણા દર્શાવવામાં આવી છે. જો આપણે વરસાદના આંકડાની અંદર માહિતી મેળવીએ તો આ ચોમાસાની ઋતુની અંદર અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યની અંદર સામાન્ય કરતા આશરે છવ્વીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને રાજ્યની અંદર સરેરાશ કરતા તેત્રીસ ઇંચ વધુ વરસાદ પડેલા પડેલા હોય તેવા પણ આંકડાઓ સામે આવી રહ્યા છે.